રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ્સ દ્વારા રાધે રાસ ટુ પોઈન્ટ જીરો અને શિવશક્તિ ગરબાનું ભવ્ય આયોજન આ નવરાત્રિમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ ટુ પોઈન્ટ જીરો એક અનોખો ગરબાનો ઉત્સવ જ્યાં ભક્તિ પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે મારું નામ નારાયણ ગઢવી ફાઉન્ડર ઓફ રાધે ઇવેન્ટ રાતે રાસ ગરબાનું આ આયોજન કરવામાં આવ્યું છે કેટલી ટિકિટ રાખેલી છે કેવી રીતનું આયોજન છે કેટલું વિશાળ ગ્રાઉન્ડ છે કેટલા લોકો રમી શકે અને શું વ્યવસ્થા કરવામાં આપણે રાધે રાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં સાત હજાર લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે પણ આપણે ત્રણ હજાર પાંત્રીસો ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે અર્લી બર્ડ ફાઈવ હંડ્રેડ સ્ટાર્ટ કરી દીધા છે જેમાં રોજ નવ રાત્રિ સાથે નું આપણું આયોજન છે

અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે ચડવા ખાસ કરીને મેડિકલને લઈને કઈ રીતના સુવિધાઓ રાખે આપણે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ જ છીએ સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ કેટલા લોકોનો ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્ઝેક્ટ છ થી સાત હજાર લોકોની છે એસી હજાર સ્ક્વેર ફીટ છે પણ આપણે એની અંદર નમસ્કાર મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રી બસ હવે આવી ગઈ છે એવું કહીએ તો એમાં અતિશોય નથી તો આ નવરાત્રી અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ સૌથી પહેલા ગરબા છે એનું નામ છે રાધેરાસ જે વીઆઈપી રોડ ફાર્મ છે છે ત્યાં થવાના એ રાત્રે આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે જ્યાં બધા સિંગર્સ હશે પિયુષભાઈ ગઢવી છે ઈશાની ગવે છે અઘોરી મ્યુઝિક છે એવી અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ ગોપલમાં ત્યાં છે એ મંડળી સ્ટાઇલ ગરબા છે આપણે નરેશ બારોટ જેને આપણે ઓજી કહી શકીએ જેમને આ શરૂઆત કરી એ મંડળી જે છે એ ત્યાં થવાની છે નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઉભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે જેના માટે અમે લોકો ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડંબુ ઢોલ તાસ નગાડા સાથે એવી રીતે એ આરતી થવાની છે અમારા ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણી વાર નવરાત્રિમાં બહાર જવું હોય તો બહુ કાટું પડે છે અને મૂકીને જવું તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફ્રેન્ડલી નવરાત્રી છે એક અલગ સોલ એમના માટે બનાવવામાં આવ્યો છે જે એમના કેરટેકરથી લઈ અને એમના હાઈડ્રેશન સુધી બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે બંને જગ્યાએ આવવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા જ ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે ગ્રાઉન્ડ થી અડધું જ ગ્રાઉન્ડ ભરવાનું છે જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે તો બધા જ જે મિત્રો છે જે મારા દર્શક મિત્રો છે જે મારા મીડિયાના મિત્રો છે એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રી રાધેરાસ અને જાગરણ બંનેમાં અચૂકથી આવે જાગરણનો ખાસ કરીને ગ્રહણનો ટાઈમ જે છે રાત્રે દસ વાગ્યાથી લઈ અને સવારે છ વાગ્યા સુધીનો છે જો ખેલૈયાઓનો મૂળ હોય કે અમારે સાત વાગ્યા સુધી પણ રમવું છે તો અમારી એ પ્રકારની પણ તૈયારી છે અત્યારે એની ટિકિટ જાગરણની જે છે અર્લી બર્ડ માત્ર ને માત્ર સાતસો રૂપિયાથી ચાલુ થાય છે જ્યારે રાધેરાસ જે છે એની ટિકિટ જે છે એ ફાઈવ હંડ્રેડથી છે અને એ રાત્રે એક વાગ્યા સુધી થવાની છે ખાસ કરીને એક કૃષ્ણ કૃષ્ણ ભગવાનનું જે ગીત મે લખ્યું છે રાધે રાસ ઉપર અને એનું ટાઇટલ સોંગ પણ છે એટલે બે કડી તમને સંભળાવું હા અમદાવાદ કેરી નગરી અને મહારાષ્ટ્ર જાય હે માથે પેરે મોર પીછ ત્યા રાધે રાસ રમાય રાધે રાસ રમાય હે બંસી બજાવી સૌને નચાવે શામ કરે છે ઉમંગ એ આલો રમવા જઈએ આજે રાધે રાસ ને સંગ રાધે રાસ ને સંગ